ભરૂચમાં બાઇક ચોરીના આરોપીને શોધતી પોલીસને એક વધુ સફળતા હાથ લાગી છે, જેમાં પોલીસની સજગતાએ યુટ્યુબર પ્રેસકાર્ડ ધરાવનારને દેશી પિસ્તોલ સાથે ઝડપી પાડી ભેદ ઉકેલી નાખ્યો છે. ભરૂચ એ ડિવિઝન પોલીસ પાંચ બત્તી વિસ્તારમાં તપાસમાં હતી અને તે દરમિયાન બુલેટ ચોરીનો આરોપી ફોર વ્હીલ ગાડીમાં પસાર થવાનો હોવાની માહિતી મળી હતી, ત્યારે તેના આધારે વોચ ગોઠવી હતી અને તે દરમિયાન એક ફોર વ્હીલ ગાડી જે નંબર વગરની હતી અને ગાડીમાં પ્રેસનું પાટિયું લગાડેલું હોય તે ગાડી રોકી તેના ચાલકનું નામ પૂછતા જલાલદીન અલીભાઈ સૈયદ રહે મૂળ કરજણ તાલુકાના માકણ ગામનું હોવાનું માલુમ પડ્યું હતું. તેમજ પોલીસે વધુ તપાસ કરતા જ કાર ચાલકે ભરૂચ રૂરલ પોલીસ મથકની હદમાં બુલેટ ચોરી કરી હોવાનું ફલિત થતા તેનો મોબાઈલ કબજે કરવામાં આવ્યો હતો. પોલીસે મોબાઈલમાં દેશી બનાવટની પિસ્તોલ જોઈ ચાલક જલાલુદ્દીન અલીભાઈ સૈયદની કડકાઈથી ઊંડાણપૂર્વક પૂછપરછ કરતા કારમાં સ્ટેરિંગ નીચે ડેશબોર્ડના ભાગે પિસ્તોલ સંતાડેલી હોવાનું સામે આવ્યું છે. તપાસ દરમિયાન ફોર વ્હીલર નંબર પ્લેટ વગરની હોય અને તેનો નંબર તપાસવામાં આવતા જી જે જીરો પાંચ જેડી નવ પાંચ નવ પાંચ હોવાનું સામે આવતા ત્રણ લાખની ફોર વ્હીલર ગાડી, ત્રીસ હજારની એક દેશી બનાવટી પિસ્તોલ મળી કુલ રૂપિયા ત્રણ લાખ ત્રીસ હજારનો મુદ્દામાલ જપ્ત કરી આગળની તપાસ આરંભી હતી.